રાજકોટના ગેમ ઝોનમાં હવે પુરાવા પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે. અગ્નિકાંડની જમીનને બુલડોઝર ફેરવીને સાવ સમથળ કરી દેવાયું છે. કોઈપણ ગુનામાં ક્રાઇમ સ્થળ સૌથી મોટો પુરાવો હોય છે. સરકારી મશીનરી દ્વારા જ આ પુરાવાનો નાશ કરી દેવામાં આવ્યો. શું આરોપીઓને બચાવવાનો આ રીતે પ્રયાસ થઈ રહ્યો છે? સવાલ છે. ઘટનાના છન્નું કલાકમાં જ શા માટે આ સ્થળ પર રોલર ફેરવી દેવામાં આવ્યું? તમામ નિયમોના ઉલ્લંઘન કરીને આ ગેમ ઝોન ઊભું કરાયું હતું, ત્યારે શા માટે ક્રાઇમ સ્થળ પર રોલર ફેરવાયું તે મોટો સવાલ છે.
રાજકોટમાં ત્રીસ લોકોનો જીવ લેનારી ગેમ ઝોનની ગોઝારી ઘટનાની અંદર ક્રાઇમ સીન ઉપર બુલડોઝર ફેરવી નાખવામાં આવ્યું છે. પુરાવાના નાશ સાથે રાજકોટના ડેથ ઝોનની અંદર ન્યાયની આશા ઉપર પણ આ બુલડોઝર ફેરવીને રોલર ફેરવી જમીન સમતળ કરવામાં આવી છે. સામાન્ય રૂપથી જ્યારે પણ કોઈ ક્રાઇમ સીન અને ક્રાઇમ ઘટના થતી હોય છે ત્યારે ક્રાઇમ સીનની અંદર તમામ પુરાવાઓને સુરક્ષિત રાખવા માટે આખી જગ્યાને કોર્ડન કરવામાં આવે છે અને એક પણ પુરાવાનો નાશ ન થાય તે માટેની પ્રક્રિયા તપાસ કમિટી દ્વારા હાથ ધરવામાં આવે છે. તો આ આખે આખી જગ્યા જેમની તેમ રહે તેવું તપાસની કમિટીએ જોવાનું રહેતું હોય છે. જ્યારે અહીંયા આખી આખી જગ્યા ઉપર જ બુલડોઝર ફેરવીને જાણે પુરાવાનો નાશ કરવામાં આવ્યો હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે પીડિતો સવાલ પૂછી રહ્યા છે કે આખરે અમને ન્યાય કઈ રીતે મળશે? કેમેરા ભટ્ટ સાથે મયુર સોની, SandeshNews, રાજકોટ.
તો સરકારી મશીનરી દ્વારા જ આ પુરાવાનો જે છે તે નાશ કરવામાં આવ્યો છે. સવાલ એ છે કે ક્રાઇમ સ્થળ કોઈ પણ ઘટનામાં સૌથી મોટો પુરાવો હોય છે. એ પુરાવો કે જ્યાંથી ઘણા બધા પુરાવા જે છે તે તપાસ ટીમને મળી શકે છે, પરંતુ એ જ તપાસ ટીમને અહીંથી હવે કશું જ નહીં મળી શકે, કારણ કે આખે આખું જે ગેમ ઝોનનો કાટમાળ હતો તે હટાવી દેવામાં આવ્યો, ત્યાં રોલર ફેરવી દેવામાં આવ્યું અને જગ્યા સમથળ કરી દેવામાં આવી. સવાલ એ થઈ રહ્યો છે કે આટલી તો શું ઉતાવળ તંત્રને હતી કે આખે આખું ગેમ ઝોનનો જે કાટમાળ હતો ત્યાંથી હટાવીને જગ્યા સમથળ કરી દેવી પડી. એ પુરાવાના નાશ થયા, એ પુરાવાથી અનેક નામો હજુ પણ બહાર આવી શકત, અથવા તો જે કોઈ વ્યક્તિ કદાચ ભસ્મીભૂત થઈ ગયું હોત તેમાંથી કેટલાક પુરાવા તેમના પણ મળી આવ્યા હોત, પરંતુ એ જ જગ્યા પર એ જ જગ્યાને સાવ સમથળ કરી દેવામાં આવી છે. બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું, રોલર ફેરવી દેવામાં આવ્યું છે અને આ જગ્યા પર કોઈ ગેમ ઝોન હતો જ નહીં, સાવ તેવી પરિસ્થિતિ આ જગ્યાની કરી દેવામાં આવી છે. આમ તો આ જગ્યા કોમર્શિયલ નહોતી, તેમ છતાં પણ ત્યાં ગેમ ઝોન ઊભું કરી દેવામાં આવ્યું હતું. જે વસ્તુનું ધ્યાન તંત્રએ પહેલા રાખવાનું હતું, હવે ઢાંક પીછોડો કરવા માટે એ જ જગ્યાએથી પુરાવાઓનો નાશ રીતસરનો થઈ રહ્યો છે તે પ્રકારની સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. જે પ્રમાણે અહીં રોલર ફેરવી દેવામાં આવ્યું અને બુલડોઝર ફેરવવામાં આવ્યું છે તંત્ર દ્વારા, તેને જોતા એવું જ સ્પષ્ટપણે લાગી રહ્યું છે કે આ પુરાવાનો નાશ રીતસર તંત્ર જ કરી રહ્યું છે. વરિષ્ઠ પત્રકાર જયેશ ઠકરાર અમારી સાથે જોડાયા છે આ અંગે વધુ વાતચીત કરવા માટે. જયેશભાઈ, પુરાવાનો નાશ કરવાનો રીતસરનો પ્લાન બનાવ્યો હોય તંત્રએ તેવું લાગી રહ્યું છે. આખે આખી જગ્યામાંથી કાટમાળ તો હટાવી દીધો અને જગ્યા પણ એ રીતે સમથળ કરી દેવાય કે એક પણ પુરાવો તમને ન મળે.
અંકિત, આવી જ્યારે મોટી ઘટના બનતી હોય છે અને એની ગંભીર તપાસ થવાની હોય ત્યારે ફર્સ્ટ કેસ જે સીન હોય છે, ફર્સ્ટ સીન જે કેસનો હોય છે, જે ઘટના સ્થળનો, એ બહુ મહત્વનો બની જાય છે, કારણ કે એના આધારે જ બધી પ્રોપર એજન્સીઝ જે છે એ ફોરેન્સિક નિષ્ણાંતો બધા જ એના આધારે આ ઘટનાના મૂળ સુધી પહોંચી શકે. પરંતુ આપણે જોઈ શકીએ છીએ કે ત્રણ હજાર ચોરસ મીટરમાં ફેલાયેલો ગેમ ઝોન અત્યારે નાનકડો કાટમાળનો ઢગલો બની ગયો છે. એટલે એની અંદર ખરેખર શું હતું, કેવી પરિસ્થિતિમાં આ ઘટના બની, અત્યારની ટેકનોલોજીમાં તો બધા સત્યો તમે કોઈ પણ ઘટનાના મૂળ સુધી પહોંચી શકો, પરંતુ જો પુરાવાનો જ નાશ કરી દેવામાં આવે તો ઘણી બધી બાબતોના તથ્ય સુધી પહોંચી શકાતું નથી. અને આપણે હંમેશા જોઈએ છીએ કે કોઈ પણ મોટી એજન્સી, પછી દેશ વિદેશની કોઈ પણ હોય, કે જ્યારે મોટી મોટી ત્રાસવાદી ઘટનાઓ પણ બનતી હોય છે ત્યારે પણ ટોપ લેવલના એક્સપર્ટ્સ એવું કહેતા હોય છે કે જે ઘટના સ્થળનો જે પ્રાઇમરી જે સીન છે એ બહુ ઇમ્પોર્ટન્ટ છે અને એમને હટાવવાના પણ ચોક્કસ ધારાધોરણો છે અને ચોક્કસ માર્ગદર્શન હેઠળ જ ત્યાં કામ થવું જોઈએ. હા, એ વાત સાચી છે કે રેસ્ક્યુ કરવા માટે અમુક પગલાં લેવા પડે, પણ આ ઘટનામાં આપણે જોયું છે કે જ્યારે ફાયર બ્રિગેડ પહોંચ્યું ત્યારે આગ ઓલવવા જેવું તો કશું હતું જ નહીં. માત્ર ને માત્ર એમણે ત્યાં જઈને સિનારીઓ જોવાનો હતો અને હજુ સુધી એવો એક પણ કેસ નથી આવ્યો કે એમાંથી કોઈ આ આગમાંથી કોઈને એવી રીતે જીવતા બહાર કાઢી શકાયા હોય. જે લોકો બચ્યા છે એ પોતાની રીતે બચ્યા છે.
હમ
તો આ સીન જો પ્રોપરલી એમણે કોઈ માર્ગદર્શન હેઠળ જો આ કામ કર્યું હોત અથવા તો એમને પહેલેથી જ એવી ખબર હોત અને જે હોવી જોઈએ આવી કામગીરી કરનારાને, એ નથી થઈ, એટલે આગળ જતા આ કેસ કદાચ નબળો પડી શકે એવી સંભાવના વ્યક્ત થઈ રહી છે.
હમ જયેશભાઈ, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ. આઉટપુટ હેડ મનીષ પુરોહિત અમારી સાથે જોડાઈ ગયા છે આ અંગે વધુ વાતચીત કરવા માટે. મનીષ, એ જગ્યા કે જ્યાં જ્યાં સત્યાવીસ અઠ્યાવીસ લોકો જીવતા ભૂંજાઈ ગયા, અનેક લોકો ઈજાગ્રસ્ત છે, જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે, એ જગ્યાએ જ્યાંથી અનેક પુરાવા મળી શકતા હતા તપાસ એજન્સીઓને, એ જ જગ્યાને સાવ સમથળ કરી દેવામાં આવી છે અને પુરાવાનો રીતસરનો નાશ કરવામાં આવ્યો છે.
અંકિત, આ હરકત એમની બતાવે છે કે કયા પ્રકારે એ લોકો લીપા પોતીમાં લાગ્યા છે, કેવી રીતે આ માફિયાઓને બચાવવામાં લાગ્યા છે અને આ જ હરકત રહી છે એમની પહેલેથી લઈને. જો આ પ્રકારની
લાગે છે સંપર્કનો થોડો પ્રોબ્લેમ છે, તેના ફરી એકવાર મનીષનો સંપર્ક કરવાનો પ્રયત્ન કરીએ છીએ, પરંતુ આખી આખી ઘટનામાં હવે એ જ સવાલ ઊભો થઈ રહ્યો છે કે આ અગ્નિકાંડના પીડિતોને આખરે ન્યાય કેવી રીતે મળશે અને ન્યાય કેવી રીતે મળશે? પુરાવાનો નાશ કરીને શું તમે ન્યાય મેળવશો? આ દ્રશ્યો છે કે જે સમયે આ કાટમાળ જે પહેલા અહીંયા હતો તેને રીતસરનો હટાવી દેવામાં આવ્યો છે અને આખે આખી જગ્યા જે છે તેને સમથળ કરી દેવામાં આવી છે અને આ પુરાવાનો નાશ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. છન્નું કલાક, માત્ર છન્નું કલાકનો સમય અને ત્યારે આખી આખી જગ્યા જે છે તે સમથળ કરી દેવામાં આવી છે. મનીષ ફરી એકવાર જોડાઈ ગયા છે. મનીષ, આખે આખી ઘટનામાં પુરાવાનો રીતસરનો નાશ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે.
અંકિત, આ વૃત્તિ એમની બતાવે છે કે કેવી રીતે એ લોકો ભીનું સંકેલવાના પ્રયાસોમાં લાગી રહ્યા છે, કારણ કે જો આ જ પ્રકારની વૃત્તિ રહી, એટલે રાજકોટની જનતા અત્યારે પૂછે છે, જેમણે પોતાના પરિવારજનોને ખોયા છે એ લોકો પૂછે છે કે તમે આટલી બધી આટલી બધી ઉતાવળ જો કામ કરવામાં રાખી હોત તો કદાચ આ લોકોના જીવ ના ગયા હોત. અઠ્યાવીસ નહીં પણ ત્રીસ લોકોના જીવ ગયા છે. અનઓફિશિયલી જો આંકડો સામે આવી રહ્યો છે એ પ્રમાણે તો પિસ્તાલીસથી પચાસ લોકોના મોત થયાની વાત આવી રહી છે સામે અંકિત, કારણ કે એવા કેટલાય લોકો છે કે જેમના અવશેષો નથી મળ્યા, બળીને રાખ થઈ ગઈ છે બોડી, એમનો એક હાડકું સુદ્ધા નથી બચ્યું. કારણ કે જ્યારે આટલી તીવ્રતાથી જ્યારે આગ લાગી છે, ધડાકો થયો છે, બ્લાસ્ટ થયો છે, ત્યાં કશું જ નથી બચ્યું. પરંતુ સૌથી મોટી વાત એ છે કે કોઈ પણ ઘટનામાં ક્રાઇમ સીન બહુ મહત્વની હોય છે, કારણ કે જ્યારે જ્યારે કોઈ જ્યારે કોઈ ઘટના ઘટે છે તો એના એની એની પાછળનું જે સૌથી મોટું કારણ એ હોય છે કે કેવી રીતે થયું, એનું રિકન્સ્ટ્રક્શન થતું હોય છે, આરોપીઓને તે લઈ જવામાં આવતા હોય છે, એ કેવી રીતે એની લાપરવાહી થઈ અને ફાયર વિભાગે આટલી જ બધી કાર્યવાહીની ઉતાવળ બતાવવાની જરૂર હતી તો પહેલાં જવાની જરૂર હતી. પોલીસે પણ જો બુલડોઝર ફેરવવાની એટલી બધી ઉતાવળ હતી તો પહેલાં કરવાની જરૂર હતી, કારણ કે આ બુલડોઝરવાળી જે ઇમેજ બનાવવાના ચક્કરમાં તમે પુરાવાઓને નાશ કરવા માટે આરોપીઓને એક મોકલું મેદાન આપી દીધું છે. તંત્રનું આ જ હરકત, ખબર નહીં જે અધિકારીઓ બદલાયા, વહીવટી તંત્રના ફેરફારોના જે સમાચારો સાંભળ્યા તેમ છતાં પણ આ જાડી ચામડીના લોકોને એ વાતની ખબર નથી પડતી કે ક્રાઇમ સીન માટે કેટલા સમયની જરૂર હોય છે. થોડી ક્ષણોમાં હતું ન હતું કરીને તમામ વસ્તુઓ તેથી અવશેષો હટાવી દેવામાં આવ્યા. એ જ વસ્તુ બતાવે છે કે કયા કઈ હદે આ લોકો બેબાકળા થઈ ગયા છે, આંધળા થઈ ગયા છે, ધૃતરાષ્ટ્ર બની ગયા છે, કારણ કે એ વસ્તુની એમને ખબર નથી કે જે વસ્તુ અત્યારે એમનાથી એક એક વસ્તુ, અને તમારે એવું તો શું ઉતાવળ હતી કે અત્યારે છન્નું કલાકની અંદર જ બધું જ હટાવીને સમતલ કરી દેવાની જરૂર પડી? જો તમારે આ જ વસ્તુ કરવી હતી તો પહેલા કરવાની જરૂર હતી. આ આખે આખું કન્સ્ટ્રક્શન ગેરકાયદેસર હતું, આ આખે આખી વસ્તુ ગેરકાયદેસર તમારે આંખોમાં ધૂળ નાખીને કરી હતી. અને થોડી ક્ષણો પહેલા જ અમે જે સમાચારોમાં બતાવ્યું કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ દબાયેલા અવાજ જી તો હા, જે રીતે એસઆઈટીના જે વડા છે સુભાષ ત્રિવેદી, એમણે આવીને એ વાત રાખી મીડિયા સામે, પરંતુ એમણે બે વાત બહુ મહત્વપૂર્ણ કરી દર્શક મિત્રો. એક વાત હતી એકાઉન્ટેબિલિટી, એટલે કે જવાબદારી નક્કી કરવાની વાત, અને જવાબદારી નક્કી કરવાની વાત હતી એ જ વાત SandeshNews પૂછતું હતું. વારંવાર સવાલો પૂછ્યા અમે. સૌથી પહેલો સવાલ પૂછ્યો કે જે અધિકારીઓને તમે લાપરવાહ માન્યા છે, જેમને તમે સસ્પેન્ડ કર્યા છે, એમનું એફઆઈઆરમાં નામ કેમ નથી? સંદેશ ન્યૂઝે પૂછ્યું કે સામાન્ય માણસ પોતાનું વ્હીકલ રસ્તામાં બંધ થયું હોય તો પેટ્રોલ ડીઝલ માટે એક બોટલ લઈને ફરતો હોય તો એને એક લીટર પેટ્રોલ ન મળે, પણ આને હજારો લીટર પેટ્રોલ ડીઝલનો જથ્થો કેવી રીતે મળી ગયો? સંદેશ ન્યૂઝે પૂછ્યું કે આવી રીતે એટલી ઉતાવળ કરવા માટે તંત્રે પહેલા લાપરવાહી બતાવી અને પછી જ્યારે બુલડોઝર લઈને પહોંચ્યા નેવું કલાકની અંદર તો શું પુરાવાઓનો નાશ નથી થતો? આ તમામ સવાલો અમે એસઆઈટીને પૂછ્યા છે. એનો જે જવાબ મળ્યો એમાં સૌથી મહત્વપૂર્ણ બે વાતો રહી. એ જવાબ હતો એકમાં કે એકાઉન્ટેબિલિટી નક્કી કરવી, જવાબદારી નક્કી કરવી. સાહેબ, અમે એ જ કહી રહ્યા છે કે જવાબદારી નક્કી કરો, જે અધિકારીઓની જવાબદારી છે એના પર એફઆઈઆર કરો. SandeshNews આજે પણ ડંકાની ચોટ પર કહે છે કે આ લાપરવાહીમાં અધિકારીઓ એટલા જ મળેલા છે જેટલા આરોપીઓની ભૂલ છે, જેટલું એમનું પાપ છે. સૌથી મોટી બીજી વાત, એસઆઈટીના વડાએ કહ્યું કે ગુજરાતે દેશમાં રેકોર્ડ બનાવ્યો છે. ખબર છે શેનો?
એ રેકોર્ડ કે જેમાં ડીએનએ ટેસ્ટમાંથી સત્યાવીસ મૃતદેહોને ઓળખી બતાવ્યા. સાબાસ, તમે ઓળખી બતાવ્યા, લોકોને એમના ડેથ બોડીની જગ્યાએ લાશના ટુકડા મળ્યા, કોઈકને હાડકું મળ્યું, કોઈને હાથ મળ્યો, કોઈને માથાનો કોઈ અવશેષ મળ્યો. આ વાતનો જો તમે રેકોર્ડ બનાવવા માંગતા હો તો અમારે એવા રેકોર્ડની જરૂર નથી સાહેબ. અને ત્રીજી સૌથી મોટી વાત છે કે સંદેશ ન્યૂઝે વારંવાર એ વાતની પુષ્ટિ કરવા માટે સવાલો પૂછ્યા. વારંવાર અમે એક વાત કરી કે એમાં કોઈ જ પ્રકારની પરમિશન નહોતી લેવાઈ, કોઈ જ જાતના એમાં ડોક્યુમેન્ટ્સ નહોતા લેવાયા, ઉલટાનું આ માફિયાઓ લીગલ કરવાની કોશિશમાં લાગ્યા હતા. એનો જવાબ પણ સરકાર તરફથી એ જ મળ્યો કે હા, બિલકુલ ગેરકાયદેસર હતું, જે સંદેશ ન્યૂઝ ડંકાની ચોટ પર પહેલા દિવસથી કહેતું આવ્યું હતું. અને અંકિત, આ જ વાત છે જે વારંવાર દર્શકો સામે આપણે મૂકવાની કોશિશ કરી રહ્યા છીએ કે જ્યારે એસઆઈટીના વડા સુભાષ ત્રિવેદીને સવાલ કર્યો તો એમનો પણ જે જવાબ મળ્યો હતો એ પણ સ્ક્રિપ્ટેડ હોય એ પ્રકારનું લાગ્યું, કારણ કે એમાં ખુલીને એ વાત ન કરવામાં આવી. કારણ કે જ્યારે પોલીસે પોલીસની જે ભૂલ છે એના પર ફરિયાદ કરવાની વાત કરી, કારણ કે બે પીઆઈને અહીંયાથી સસ્પેન્ડ કરવામાં આવ્યા, એના સિવાય પોલીસ વડાની બદલી કરવામાં આવી, માફ કરજો જિલ્લા શહેરના પોલીસ કમિશનરની બદલી કરવામાં આવી. પરંતુ જો સરકાર માને છે કે એમની લાપરવાહી છે તો એમનું એફઆઈઆરમાં નામ કેમ નથી, એમને આરોપી કેમ નથી બનાવવામાં આવ્યા? તો એમનો જવાબ એવો હતો કે એમાં પોલીસ વડા આ મામલાને જોશે અંકિત, અને ગુજરાતની જનતા પણ ખૂબ સારી રીતે આ બધું જોઈ રહી છે. અંકિત,
વાત પર પણ એસઆઈટીના વડા જે છે તેઓ કહી રહ્યા હતા કે જલ્દી ચાર્જશીટની કામકાજ જે છે તે પણ કરવામાં આવશે, પરંતુ સાથે તેમણે એ પણ કહ્યું કે મોટામાં મોટા અધિકારી હશે તેની પણ પૂછપરછ થશે અને સાથે એ પણ કહ્યું કે આ જે તપાસ જે છે તે ઘણી લાંબી ચાલી શકે તેમ છે, એટલે ઘણી રાહ જોવી પડશે ન્યાય માટે, તે વાત નક્કી છે. કારણ કે તેમણે જ કહ્યું કે આ તપાસ જે છે તે ખાસી લાંબી ચાલી શકે તેમ છે. અને સાથે પુરાવાના નાશ અંગે પણ જ્યારે સવાલ પૂછવામાં આવ્યો ત્યારે તેમણે કહ્યું કે તેમાંથી કોઈ પુરાવા નથી મળવાના, પરંતુ હુતાત્માઓને શાંતિ માટે અને સાથે પરિવારજનોને તેમના જે સ્વજન છે તેમના શરીરના અવશેષો મળી શકે તેના માટે આ જે કાટમાળ છે તે ત્યાંથી હટાવવામાં આવ્યો હતો. પરંતુ એ વાત ચોક્કસપણે છે કે સામાન્ય વ્યક્તિ જ્યારે તેમના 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 સ્કૂટર કે વ્હીકલમાંથી પેટ્રોલ ખતમ થઈ જાય છે તો એક બોટલમાં પણ પેટ્રોલ કે ડીઝલ કોઈ પણ પેટ્રોલ પંપ પરથી તેને મળતું નથી, તેને એ બાઇક કે સ્કૂટર દોરીને લઈ જવું પડે છે પેટ્રોલ પંપ સુધી, ત્યાં સુધી તેને પેટ્રોલ નથી મળતું. તો આટ આટલો પેટ્રોલ ડીઝલનો જથ્થો ત્યાંથી ક્યાંથી આવ્યો? મનીષા, સૌથી મોટો સવાલ છે.
એ પણ સવાલ છે કે કેમિકલનો જથ્થો ક્યાંથી આવ્યો, એ પણ સવાલ છે કે દારૂ અહીંયા ક્યાંથી આવ્યો, એ પણ સવાલ છે કે અહીંયા કોઈ પણ વગર આટલો મોટો માચડો કેવી રીતે રચાઈ ગયો. અનેક સવાલો છે અંકિત, પરંતુ સૌથી મોટો સવાલ છે કે જે બાબુઓ જ્યાં જઈને પાર્ટી કરતા હોય, જ્યાં જઈને ફોટો સેશન કરતા હોય, પોતાના બાળકોને મફતમાં મનોરંજન કેવી રીતે મળી શકે એના માટેની વ્યવસ્થા કરતા હોય, ત્યાં એમની તપાસ થવી બહુ મુશ્કેલ છે અને આપણે સૌ જાણીએ છીએ. એક બહુ સરસ મજાની વાત એ છે અંકિત કે આ જ ગુજરાત છે કે જ્યાંમાં એક વ્યક્તિની હત્યા થાય તો આઈપીએસ અધિકારીઓ જેલમાં રિટાયર્ડ થતા હતા પણ આપણે જોયા છે, પરંતુ આવી રીતે સઅપરાધ માનવ વધના ગુના હેઠળ અસંખ્ય માનવ ગુના અત્યાર સુધીમાં જે સેંકડો લોકોને મરતા આપણે જોયા છે, તક્ષશિલા, મોરબી, અસંખ્ય ઘટનાઓમાં આ પ્રકારે માનવ વધ થયો, પરંતુ એક પણ અધિકારીને એની ફરિયાદમાં નામ સુદ્ધા નથી, એને આરોપી સુદ્ધા નથી બનાવવામાં આવ્યો. આ એ જ વાતની પુષ્ટિ સાબિત કરે છે કે અધિકારીઓ કેટલા બેફામ છે, એમની કેવી મનમાની ચાલે છે ગુજરાતમાં, કેવી રીતે સરકાર એમની સામે નતમસ્તક છે, એ પણ આ વસ્તુ એ દાખલો પૂરો પાડે છે અંકિત. અને આટલા જ માટે વારંવાર અમે પૂછી રહ્યા છીએ કે અધિકારીઓનું જ્યારે સરકારની જ્યારે વાત અધિકારીઓ નથી માનતા હોતા ત્યારે નેતાઓ પણ દબાયેલા અવાજમાં પોતાની વાત રજૂ કરે છે અને રાજકોટમાં આપણને જોવા મળી રહી છે. સંદેશ ન્યૂઝે ગઈકાલે પ્રાઇમ ટાઈમમાં એ વસ્તુ બતાવી હતી કે રાજકોટના એ તમામ જે સાંસદો જે ચૂંટાઈને આવ્યા છે, સાંસદ જે રાજ્યસભાના સાંસદ છે, એ ધારાસભ્યો જે ચારે ચાર ધારાસભ્યો છે અને ચૂંટાયેલા તમામ કોર્પોરેટરો કે જેમની શું જવાબદારી બનતી હતી અને એમના મોઢે કયા જવાબો હતા એ પણ આપણે સાંભળ્યા હતા. પરંતુ સૌથી મોટી વાત અહીંયા એ છે કે અધિકારીઓ બેલગામ છે અને આ એ જ અધિકારીઓ છે કે જેમને બચાવવા માટે અત્યારે તંત્ર પણ લાગી ગયું છે, બુલડોઝર ફેરવી રહ્યું છે અને એના સવાલો જ્યારે પૂછીએ છીએ તો એનો જવાબ જે મળે છે એ ગુજરાતની જનતાએ સાંભળી લીધો અંકિત.
બિલકુલ, અને પૈસાના જોરે જ આ બધું થઈ જાય છે. એમને ખબર છે કે એમની પાસે બહુ બધા પૈસા છે, જો તેઓ ફસાશે તો પૈસા આપીને છૂટી પણ જશે, કારણ કે આખે આખું તંત્ર જે છે તે ભ્રષ્ટાચારી થઈ ગયું છે, આખે આખી સિસ્ટમમાં સડો આવી ગયો છે. તેના કારણે સ્થિતિ એવી આવી ગઈ કે કોઈ પણ વ્યક્તિ જેની પાસે પૈસા હોય એવું સમજી લેશે કે મારી પાસે પૈસા છે, હું સિસ્ટમને તહેસ નહેસ કરી નાખીશ અને મારે ઈચ્છીશ હું ઈચ્છીશ એ જ વસ્તુ કરીશ.
બિલકુલ અંકિત, અને એ તો આપણે જોયું છે દર વખતે જ્યારે માલે તુજાર આરોપી હોય છે, એની પાસે કરોડોનો આસામી હોય છે, એની એને ખબર છે કે એની દોમ દોમ સાહેબી વચ્ચે જીવે છે. તો આપણે જયસુખ પટેલના જામીન પણ જોયા છે કેવી રીતે ગુજરાતમાંથી એને ના મળ્યા તો સુપ્રીમ કોર્ટમાં ગયો અને સુપ્રીમ કોર્ટમાં એવા મોંઘા દાટ વકીલો કે જેની ઓફિસમાં એન્ટ્રી થતાં જ લાખો રૂપિયાની ફી શરૂ થઈ જાય એવા એવા વકીલોની ફોજ લગાવી દેવામાં આવી. એ બાપ જે ગઈકાલે રોતો હતો સંદેશ ન્યૂઝની સ્ક્રીન પર, જે સુરતની પીડિતા જે એ દીકરીએ મરી ગઈ, એનો બાપ એનો બાપ એવું કહે છે સંદેશ ન્યૂઝ પર કે મારી દીકરીએ મને ફોન કર્યો હતો કે પપ્પા અહીંયા આગ લાગી છે. મેં કીધું કે બેટા ચિંતા ના કર, થોડી ક્ષણોની અંદર અહીંયા ફાયર બ્રિગેડની ટીમ પહોંચી જશે, હું પણ પહોંચી રહ્યો છું. એ બાપ એવું કહે છે કે એના ઘડીના છઠ્ઠા ભાગ પછી જ્યારે બીજી વાર એનો ફોન આવે છે કે પપ્પા આગ બહુ વિકરાળ થઈ ગઈ છે, અમારું બચવું મુશ્કેલ છે, અને એના પછી એનો ફોન બંધ થઈ ગયો, કાયમ માટે એ કોયલનો અવાજ બંધ થઈ ગયો, કાયમ માટે દીકરી હોમાઈ ગઈ એમાં આગમાં. અને એ બાપ અત્યારે કહે છે કે હું ન્યાય માટે દરબદર ભટકું છું, અમારી પાસે પૈસા નથી. અને જ્યારે વકીલોની ફોજ વીસ વીસ વકીલો લગાડ્યા છે આરોપીઓ અંકિત, અને એ વકીલો સુપ્રીમ કોર્ટમાં પણ કેસ લડી રહ્યા છે અને અત્યારે અત્યારે એમની પાસે એક રૂપિયો નથી કે